હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આપણે ઘણા બધા ટાઈમ પછી મળ્યા છીએ, તો તમામ શુભ તમે ખૂબ જ સારા પરિસ્થિતિમાં છો એવી આશા રાખીએ. અને આપણે હવે આજે ચર્ચા કરીએ કે બેંક ઓફ બરોડાની પાંચસો જેટલી જગ્યાઓ આવી છે, બરાબર? જે પાંચસો જગ્યાઓ છે એના માટે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તો આપણા માટે ખાસ મહત્ત્વનું એટલા માટે છે કે માત્ર દસ ધોરણ પાસ પર છે, ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા છે, બરાબર? ઓએસ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા છે. તો ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા છે, ટોટલ પાંચસો જગ્યાઓ છે અને પરીક્ષા એક સ્ટેજમાં છે, બરાબર? નોટિફિકેશન તો ક્યારનું આવી ગયું છે, પણ આપણા માટે મહત્ત્વનું છે કે એની અંતિમ તારીખ ત્રેવીસ તારીખ છે, તો તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. હવે એજ રિલેક્સેશન જોઈએ તો એની એજ રિલેક્સેશન અલગ અલગ પ્રમાણે છે, ઓકે? તો અનરિઝર્વ કેન્ડિડેટ છે, બરાબર, એમના માટે <clears throat> total જગ્યાઓ છે બસો બાવન, એસસી કેન્ડિડેટ માટે પાંસઠ, એસટી કેન્ડિડેટ માટે તેત્રીસ, ઓબીસી કેન્ડિડેટ માટે તમે જોઈ શકો છો કે એકસો આઠ છે અને ઈડબ્લ્યુએસ માટે છે બેતાલીસ. ઓકે, તો જે કેટેગરી પ્રમાણે તમને પોસ્ટ બતાવી દીધી છે અને એમાં તમને છૂટછાટ પણ મળે છે. તો અનરિઝર્વ કેન્ડિડેટને છવ્વીસ વર્ષ સુધી ભરી શકાય અને એસસી કેન્ડિડેટ હોય એ પાંચ વર્ષ સુધી ભરી શકે છે, એસટી કેન્ડિડેટ પાંચ વર્ષ સુધી ભરી શકે છે, એક્સ્ટ્રા એમને મળે છે, અને ઓબીસી ત્રણ, ઓકે. અને પછી જે ઓબીસી કેન્ડિડેટ છે એમને ત્રણ વર્ષની અને ઈડબ્લ્યુએસને પણ up to twenty six years. સૌથી વધારે ફાયદો છે જે ડિસેબલ કેન્ડિડેટ જે હોય આપણા, જે વિકલાંગ લોકો, એમને સારી એવી છૂટછાટ છે એજમાં. તો વીડિયો જે તમારા સંપર્કમાં કોઈ ડિસેબલ વ્યક્તિ હોય તેમના સુધી પહોંચાડજો, ભરવાનું બાકી રહી ગયું તો એમને હેલ્પ કરજો ભરાવામાં, ઓકે. હવે છે કે પરીક્ષા પદ્ધતિ ઓનલાઈન છે અને એક લોકલ પ્રોફિશિયન્સી ટેસ્ટ ટેસ્ટ છે, બરાબર? એટલે જે સ્થાનિક ભાષામાં તમે જે રાજ્યમાં ભરવાના હોય, ધારો કે ગુજરાતમાં ભરો તો તમને ગુજરાતી આવડવી જોઈએ, ઓકે, બરાબર? એની એક ટેસ્ટ છે એ લેવામાં આવશે, ઓકે. તો એક્ઝામ પેટર્ન છે, જોઈ લો વ્યવસ્થિત રીતે. પહેલું છે ઇંગ્લિશ, તો ઇંગ્લિશ જે એ પચીસ માર્ક્સનું હશે, એમાં વીસ મિનિટ હશે. એટલે સમજો કે પહેલો સેગમેન્ટ ચાલુ થયો કોમ્પ્યુટરમાં ઓનલાઈન ઇંગ્લિશ, એ વીસ મિનિટ સુધી જ ચાલુ રહેશે. પછી ઓટોમેટિક વીસ મિનિટ પછી બીજો સેગમેન્ટ જીએનો ચાલુ થઈ જશે. તો જીએ કેટલા માટે ચાલશે? તો જીએ ચાલશે પચીસ મિનિટ, વીસ મિનિટ સુધી, પચીસ માર્કનું, ઓકે. ત્યાર પછી એરિથમેટિક પચીસ માર્ક્સ, રિઝનિંગ પચીસ માર્ક્સ અને જે ફી ભરવાની છે એ તમારે સો છસો રૂપિયા ભરવાની છે અનરિઝર્વ માટે. એ પ્રમાણે કેટેગરી વાઇઝ અલગ અલગ છે. તો એક સારી એવી તમારા બધા માટે ફાયદો છે, પોસ્ટ છે, ઓકે. તો જેને બાકી છે એ સુધી પહોંચતી કરો અને યાદ રાખો કે નોટિફિકેશન એની વેબસાઇટ પર જોઈ લેજો અને ક્યાં કેટલી જગ્યાઓ છે એ પહેલાં એકવાર તમે કન્ફર્મ કરીને જગ્યાઓ ક્યાં છે, એ રાજ્યમાં તમને એની ભાષા આવડે છે કે કેમ એ જોઈ લેજો, પછી ફોર્મ ભરજો. હજી પાંચ દિવસ છે, શાંતિથી ભરી દો, કોઈ ભૂલ ના થાય. ઓકે, અને એક્ઝામમાં જે નેગેટિવ માર્ક્સ છે તમે જોઈ લો, વન ફોર્થ નેગેટિવ માર્ક્સ છે, બરાબર? એક ખોટો પડે તો એના વન ફોર્થ માર્ક્સ કપાય છે. ઓકે, તો પેટર્ન ઇઝી છે અને સારો એવો ચાન્સ છે પરીક્ષા માટે, તો don't miss it, ભરી જ દો અને તૈયારી ચાલુ કરો. તૈયારી કેવી રીતે કરી એનો હું આગળ એક વીડિયો લઈને આવીશ. તો ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મેક્સિમમ શેર કરવા વિનંતી.